હાલ TAPI જિલ્લામાં દરેક ગ્રામ પંચાયતમાં પ્રજા જાગૃત થઈ રહી છે અને ગેરલાયક સરપંચોને હોદ્દા પરથી દૂર કરી રહી છે, ત્યારે આજ રોજ વાલોડ તાલુકાના દેગામા ગામના સરપંચ સામે પ્રજામાં ઉગ્ર રોષ જોવા મળ્યો. સરપંચ દ્વારા એક હતું અને હિટલરશાહી રીતે કામ ગામનો વહીવટ કરતા યુવાઓના સવાલો સાંભળી ચાલુ સભા છોડી ભાગી ગયા. આજ રોજ દેગામા ગામમાં તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અગિયાર કલાકે ગ્રામસભા રાખવામાં આવી હતી, તે પણ સ્કૂલમાં. ચાલુ સ્કૂલની અંદર ગ્રામસભા કેમ રાખવામાં આવી એ સવાલ કરવામાં આવ્યો તો લોકોને કોઈ જ જવાબ મળ્યો નહીં અને ગ્રામજનોએ દરેક કામોના હિસાબ, જેમ કે કયા કયા કામો થયા છે તે સવાલો કર્યા તો સરપંચ ગ્રામસભા છોડીને બહાર રવાના થઈ ગયા, કહી શકાય કે ભાગી ગયા. પછી કહે છે કે ગામના પૈસા અમે બધા ખાઈ ગયા, એવી રીતની દાદાગીરી કરે છે અને કોઈ કામ કે ગ્રાન્ટનો હિસાબ આપ્યા વગર ગ્રામસભા પૂર્ણ કરીને ચાલ્યા ગયા. બીજું, એ ગામમાં સભામાં કોઈ અધિકારી કે ટીડીઓ કોઈ હાજર ન હતું તો પણ એવી રીતની ગ્રામસભા ચલાવી લેવામાં આવે છે. દર વખતે દેગામા ગામમાં ગઈ ગ્રામસભા બીજી ઓક્ટોબરના રોજ પણ પ્રાથમિક શાળામાં રાખવામાં આવી હતી, ત્યાં દરેક કામોના ઠરાવ લખવામાં આવ્યા હતા, તે પણ કંઈ રજૂ ન કરી અને કામો પણ થયા નથી. અહીં ગ્રામસભાની અધ્યક્ષતા ગ્રામસેવકને આપવામાં આવી હતી. આવું જ જો આદિવાસી વિસ્તારમાં, અનુસૂચિત પાંચ વિસ્તારમાં જો અહીં આદિવાસીને એમના જ આદિવાસી નેતા કે હોદ્દેદારો ચૂંટાયેલા જો એમના કામોનો હિસાબ નહીં આપે અને એમની વાતોનો જવાબ નહીં આપે તો હવે આદિવાસી વિસ્તારમાં યુવાનો ચલાવી નહીં લે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ દિશામાં ખરેખર ભેગા થઈને સરપંચને હોદ્દા પરથી દૂર કરે છે કે કેમ તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આજ રોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જે ગામસભા આજે રાખવામાં આવી હતી, તે ગામસભામાં જે આપણા દેગામાના ગામના જે યુવાઓ છે એમણે જે માંગ કરી હતી કે ગ્રાઉન્ડની માંગ કરી હતી, ઠરાવ થયા એમનો સમય થયો હશે બે હજાર ઓગણીસમાં જે ઠરાવ કરવામાં આવ્યો તે ઠરાવનો આજ સુધી એઓએ જવાબ આપ્યો નથી. ને તે જ્યારે પૂછવામાં આવ્યો કે જે ઠરાવ થયા તેનું કામગીરી ક્યાં સુધી આવી, તે આજ સુધી એ લોકોએ
આ બધું આવે પડે ને. હવે રિટર્ન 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 આવે, બધા લાગી જાય, હાથે હાથે તમારા બી આવી જાય.
એઓને જાણ કરવા છતાં એઓએ આ અંધારામાં રાખીને લોકોને ગુમરાહ કરવાની વાત કરે છે. એ લોકોએ આજ રોજ જે ગામ સભામાં દરેક યુવાઓ હાજર હતા અને તે ગામ સભામાં જ્યારે ઠરાવોની જે કોપી બતાવવામાં આવી તેમ છતાં એઓએ અનદેખા કરીને એઓ ગામ સભા પૂર્ણ કરીને ચાલ્યા ગયા ને એઓએ કોઈ પણ રીતનો જવાબ આપ્યો નથી.
તેને બી હમણાં માઇક ને સરપંચને ખરી પૈસા નહીં, એમ જ પથારી પડી જાય વગર લેના દેવા એને કઈ કર્યું જ નથી તમે. છે પંદર છે એમાં એમાં પૈસાનો ફાળાવાળો વાત થઈ ગયું છે.
ને આ જે હાલમાં હું જે જગ્યા પર ઊભો છું તે ગ્રાઉન્ડ માટે અમે એ જગ્યા માંગી હતી, તે એ ગૌચરની જગ્યા છે.
હવે તો કરું, હવે પછી ડેવલપમેન્ટ કરવાનું છે ને તો પછી થઈ ગયું.
એ ગૌચરની જગ્યામાં એમણે જો બહારથી આ જો સાસઠ કેવી જેવી જેવું ઝેટકો છે એ લાવીને એઓએ અહીં મૂકી છે અને એવું આખી આ ગૌચરની જગ્યામાં આખું દબાણ હોવા છતાં એઓએ આ જગ્યા પર એઓએ સાસઠ કેવી જેવી જે ઝેટકો છે એ લાવ્યા છે ને એ લાવવા પહેલાં એઓએ જમીન ફેરફાર કરી છે, એના પણ અમારી પાસે પુરાવા છે.
કોઈ ગામમાં નહીં થઈ હોય, કોઈ ગામમાં નહીં થઈ હોય એવું કરો ને. આપણે અરે તમે છે ને ભલે આ એક જ ગ્રાઉન્ડ સારું બનાવી જાય ને તમારું નામ રહે, તમે ભલે બધા સરપંચ આવો કે નહીં આવો, પણ એ તમારું આ બીજા તો કહે કે અશ્વિનભાઈ તો જરા આ કરી ગયેલા રાહ જોઈતી.
ને હાલમાં તમે જોઈ રહ્યા છે આ જે ગૌચરની જમીન છે, આ ગૌચરની જમીન અમે ગ્રાઉન્ડ માટે માંગી હતી કે આ એઓએ અમને એમ કહીને કે જે કંઈ ગ્રાન્ટ આવશે તે ગ્રાન્ટમાંથી અમે તમને ફાળવી આપશું એવી સ્કીમ આપીને એવો ત્યાંથી ગ્રામ સભા છોડીને ચાલ્યા ગયા છે.
એ તો વાંધો નહીં, બધું આપણે નહીં કરતા. વાંધો નહીં, આપણે કરો ને લગભગ પાંચ તારીખનો પ્રોગ્રામ પતી જાય ને પછી આ સાફ વાળું ચાલુ કરી દઈએ.
ને હાલમાં તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ કે આજની તારીખમાં આજે યુવાઓએ નક્કી કર્યું છે કે જાતે પોતે ફાળો કરીને અમે એ કામગીરી કરવાના છે.
આ જગ્યા ગામજનો રમત ગમત માટેનું બધું જ ફાળવી દેવા જોઈએ.
જે અહીં જે જંગલ હતું, જે ઝાડ રોપણી કરવામાં આવી હતી, તેમને એ લોકોએ જે ફોરેસ્ટરને એઓએ કાપવા માટે પરમિશન આપી, એવો કાપીને ગયા અને એઓએ એમ કીધું હતું કે આ ઝાડવા કપાય તેના પછી અમે લોકો જે કંઈ પૈસા આવશે તે પૈસા અમે આ જગ્યા પર ઇન્વેસ્ટ કરશું ને તમને ગ્રાઉન્ડ તૈયાર કરીને આપશું. ને તે સવાલ જ્યારે ગ્રામ સભામાં અમે કર્યો ત્યારે એ લોકોએ એમ કીધું કે એના વિશે કોઈ જવાબ આપ્યો નથી અમને, એ અમે ખાઈ ગયા છે એવી રીતના એવો બોલીને ચાલ્યા ગયા છે.